નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે અરવલ્લી જિલ્લાથી. અરવલ્લી જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. આજરોજ બાયડના નજીક કાવઠ ચેકપોસ્ટ જીજે નવ અને જીજે એકત્રીસ સિવાયની ગાડીઓ રોકવામાં આવી હતી. જીજે નવ તથા જીજે એકત્રીસ સિરીઝના સ્થાનિક ભારે વાહનો સિવાય સ્ટેટ હાઈવે નંબર ઓગણસાઠ મોડાસા ધનસુરા બાયડ પરથી અવરજવરના ભારે વાહનો પ્રાયોગિક ધોરણે તારીખ ચાર એક બે હજાર પચીસથી એક મહિના માટે સવારના આઠ કલાકથી રાત્રિના આઠ કલાક સુધી અવરજવર પર કલેક્ટર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો. મોટા વાહનો રાજસ્થાન, મહારાષ્ટ્ર, હરિયાણા વગેરે ગાડીને સવારના આઠ વાગ્યાથી રાત્રિના આઠ વાગ્યા સુધી રોકવામાં આવે છે. બાયડ અને કપડવંજ હાઈવે ઉપર ટ્રાફિક જામ ના થાય તે માટે બાયડ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સ્ટાફ વગેરે હાજર રહીને કામગીરી હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ પિયુષ કુમાર સાથે આશા ગુજરાતી ન્યૂઝ, અરવલ્લી.